મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારના નવા એક બ્લોગ વિડીયોમાં. તો અત્યારે અત્યારે વાગી ગયા મિત્રો આઠ અને જો ચા ગરમ થાય હ. મમ્મીએ પી લીધી, મારે પપ્પાને બાકી. પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જી, good morning.
Good morning.
My good morning.
જય માતાજી. મારે ઉતાવળમાં
માં અમે જો હા હા ઉતાવળનું સરકાર હવારમાં કરવા બેસી હતી.
દેવાનું છે ઉતાવળમાં.
તમે આવતારો, જલ્દી થઈ જાય.
શૂટિંગ કરવા આવી જાજો, હટજો.
જો તારા પાપડ છે ક્યાં હે? આ પાપડ ક્યાં ખાવે? હડે હલેવડું પાપડ કહેવાય.
હલેવડું હલેવડું છે ને પાપડે છે.
જો મિત્રો, હે ને?
ભાઈને ઘેરથી આયા.
હા, તો ચા બનાવો. ચા તો બની ગઈ પણ ગરમ થાય છે, જોઈ લો છે ને. ચે દીવાબત્તી થઈ ગઈ છે અત્યારે. तो हमारा मॉर्निंग के लुक दिखा देते हैं। ते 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 એ
જો પકડ એ
જો મિત્રો, વાદળા ચેવા કર્યા હી.
આ કોણ
તમે કીધું કોઈ ભૂત મારી જા રહ્યા.
કોઈ ના ભૂત બારે એમ તો ગુજરાત ને ભૂત બાર
હજુ હવે જાગી ગઈ હે અને હવે જાહે નાવા.
બે ઘંટે માટે બે
આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માં અમે પહેલા ના, હું બીજે ના, મા પપ્પા ત્રીજા. આજ તો લાઈટમાં આવી જવાના ને.
કાલે આવશે.
હજી તો કાલ આવશે લાઈટ.
પડ્યો
એક દાડો વધારે દીધો.
શું કીધું મમ્મી તે? પડ્યો ગમે.
લલિત મામા, તમને એવું કીધું, તમે હો પડ્યા ગોમડે.
લાઈટમાં તમને કહેશો. તો જો મા પપ્પા હે ને ચા ગરમ કરીને આવી ગયા છીએ. તો પેલા તો ચા પી લો, પછી તમને મળું.
A few moments later.
મિત્રો, આપણે ચા પાણી કરી લીધા હે અને મારી બેને બી ચા પાણી કરી લીધા હે. જોઈ, હવે અમે બનાવશું
પાપડ ડબ્બા ભર દે.
Short video.
Short video.
અચ્છા, અમે હે ને અત્યારે બે ગયા.
એટલે દેવાનું છે લોટ નહીં
દેવાનું હોય લોહી કીધું
લાઈન
સાંભળ મસ્ત.
તો પડે તું.
ના પડું ના પડી ગઈ હવાર. अपन रसोड़े में जाते हैं, अंदर आ गया
હા હા, એ ચાલો કરો તાર.
ના યાર, પારસિયાન ભાઈ ના કે આઈ. જો હે ને, મારી બેને ઢોળ્યું છે કંકુ.
બે વખત મેં ઢોળ્યું કે ઢોળ્યું.
આમાં મમ્મી હવા ઢોળ્યું હતું અને મારા બેને ઢોળ કંકુ ના કરે.
પરી પેલી પરી માર લેવા જવાનું છે. અయ్યા બોલ લઈ આવ.
પરી, અહીંયા આય.
પરી પૈસા માર લેવાનું બેટા.
ઓય આય, આપે પૈસા. હા, પરી જો, પરી આવી. હવા હવા કોક લેવા જાય. અને હે ને, આ જો અહીંયા મારા બેને હે ને કંકુ ના કરી નાખે. જો, ઢોળ્યું કંકુ બધું આને.
Surf Excel powder, Surf Excel powder,
તો ફાઇનલી આપણે શોર્ટ વીડિયો બનાવીએ છીએ.
Surf Excel powder એક છે.
તો હવે ફાઇનલી આપણે શોર્ટ વીડિયો બનાવી રહ્યા છીએ. તો હવે મળું તમને બપોરે એક વાગે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો, કારણ કે વાગે સાડા આઠ પણ વીસ દસ મિનિટ જતી રહે એમાં. તો મળીએ આપણે બપોરે એક વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
Guys, આપણે આવી ગયા ઘરે, વાગ્યો હોય એક. અને જો અમારો બહેન, મારી મમ્મી આ એમ પોતે ખાને બેઠે છે. નહીં, હું ખાવા બેહું છું. તો બનાવી હો, જોઈ લો, કઢી રોટલી, આપણી ફેવરેટ આ કઢી.
થઈ ગયું.
તો તો તમારે ખાવું હોય તો આવતા રહેજો મિત્રો.
ખાવા
તો હે ને મિત્રો, આપણે ખાઈ લઈએ ફાઇનલી, પછી તમને કન્ટિન્યુમાં મળીએ, ત્યાં બ્લોગમાં જોડાયા રહો. તો એટલે મિત્રો, આપણે ખાઈ લીધું હ અને વાગે છે એક ને ત્રીસ થઈ છે. જો મારી બેનને મારા જીજુનો ફોન આવ્યો છે, તો આપણને આવા ઊંઘ ઊંઘ લઈ લઈએ થોડી, એટલે રાતનો થાક ઉતરી જાય. અને વરસાદનું વાતાવરણ કરિંગ તો વરસાદ આઈંગ, બાદ में हम નાઈંગ. નહીં દુકાન પર મમ્મી કરજો આજો. હા મમ્મી, હેપી બર્થડે.
હેપી બર્થડે બેટા, thank you.
અને મારા પપ્પા ખાઈ કામે ફાઇનલી મો અને આપણે ખાઈ લીધું હો. આજ રાતે આવી જાય લઈ ફાઇનલ ડન. કોલ કર્યો હતો કે આજે રાતે અપુન આ જાયગા, આવી જાય આજે રાતે ફાઇનલીમાં. તો હે ને આવ આપણને બરોબરની ઊંઘ, તો ઉઠી જાઉં પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા.
A few moments later.
પહેલા મિત્રો, આપણે ઉઠી ગયા, વાગ્યા એ ત્રણ વાગવામાં ખાલી દસ વીસ મિનિટની વાર છે. અને મારી બેન પૂરી છે, મારી મમ્મી ફોન જોવાય અને આપણે જાગી ગયા. મસ્ત ગાડી લીધી. અને જો વરસાદ જેવું વાતાવરણ કર્યું મિત્રો, આવશે કદાચ આજ તો વરસાદ આવશે ખરી. આવે તો મજા આવે, ઢાઢું ભાઢું થાય તો મજા આવે ફાઇનલી. તો આપણે હે ને હવે જાવું દુકાને. વાગે બે વાગવા નહીં, ત્રણ વાગવામાં બે વીસ મિનિટની વાર હે. શોર્ટ વિડીયો બનાવી દીધો, પછી હુઈ ગયો તો હવે જાગી ગયો. તો હવે ને આપણે મળીએ રાતે નવ વાગે, ત્યાં સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ છોડ.
A few moments later.
મિત્રો, આવી ગયા આપણે ઘરે, વાગી ગયા છે નવ. અને આજે અંશના ઘરે કોઈ નતું એટલે અંશ આવી ગયા હી.
શું નવ હવા નવ
અંશ મારા ઘરે ખાવાનું હ. તે ખાધું?
વેલા નવ નહીં ખાધું ને બકા.
આ બકાએ ખાધું? એ તે બકા ખાધું?
હા, મકા ખાધું.
આ બંકાએ ખાઈ લીધું. અને જો મિત્રો, મારે કાચ નીકળી ગયો, જો અહીંથી નીકળી ગયો યાર. તો હવે હે ને નવા લઈ આવી સ્ટીકર, પહા ચોટર દે.
પપ્પાએ પપ્પાએ સર્જરી કરી દે.
અને મા બાપા જો સર્જન કરી નો શું ચોટે ખરું ને, બાકી નવું લાવી દઈશ. દસ વીસ રૂપિયા કા આયેગા. પણ હવે બંધ થઈ ગયું ને, એવું નહીં મળતું ને, પાંચ રૂપિયા મળે.
પોત રૂપિયા મળે.
એ વાત કેટલા રોજના વાપરીએ યાર. જો અમે હે ને આ લોકો એકલા અમને મૂકીને ખાઈ લીધું, આવું રડું ચાલે યાર. ફેમિલી યાર ખાવાની મજા પણ આ લોકોને ભૂખ લાગે વહેલા, એટલે વહેલા ખાય.
પણ ગરમી બકા મોડું થાય છે એટલે બસ ગરમી લાગે છે જુચી ઘડીક
હે જીજી જીજી, ગરમી આજ વહેલા નવરા થઈ ગયા હતા.
આ તો વેલા નરક થઈ ગયા.
અને મિત્રો હે ને અમારે કોમેન્ટ આવી હતી, જે અમે કીધું હતું તમે ગેસ કરો કે અમે ક્યાં જવાના આવીએ, પણ બે કોમેન્ટ આવી હતી. એક આયુષીબેને એમને બી કીધું અને એક રમેશભાઈએ એમને કીધું કે આબુ જવાના લાગો. તો હવે ફાઇનલી મિત્રો આબુ જવાના આવીએ શનિવારે.
સી આય
બીજું કોઈ કે મને નહીં ખબર. એક રમેશભાઈ કરીને હે ને એક આયુષબેન કરીને હે, એમને કહ્યું કે આબુની ટ્રીપ છે અને એમને એક રમેશભાઈ એમ લખ્યું આબુ જવાના છો ભાઈ, એમ લખ્યું હોય. તો મિત્રો આપણે આબુ જ જવાના આવીએ. બે મિત્રો કોમેન્ટ કરીએ, સાચી કોમેન્ટ હે તો એવી નહીં કોમેન્ટ બધા વિડીયોમાં કરતા રહો જેમ કહીએ એમ. તો મિત્રો મારે ખાવાનું બાકી, મારે લંચ છે તો અમે ખાઈ લઈએ, પછી તમને મળીએ. ટાટા.
A few moments later.
Guys ખાઈ બાઈ લીધું સ અમે લોકો એ. તો મિત્રો હે ના વાગી ગયા કેટલા જોઈ લો તમે, જોઈ લો યાર, હું નહીં કહું, જોઈ લીધું ને. તો હે ને મિત્રો બહાર હે ને અમારા આવી ગયા હતા મહેમાન જીતુ મામા, અને એમનું નામ હતું જીતુ મામા અને જોશના મમ્મી, એ આવી ગયા હતા.
જોશના ભાઈ.
એટલે આપણે બ્લોગ તો બહાર જતા રહેજો. જો અંચો ટકો એના પપ્પાનો ફોન આવ્યો પણ ગયો નહીં હજી એકચ્યુઅલી. અને મારા લલિત મામાનો ફોન આવ્યો હતો હમણાં, તો કે હું રસ્તામાં છું, અઢી વાગે આવી જઈશ. અઢી વાગે મારે જવાનું છે બહાર, તો બે વાગે અઢી વાગે આપણે જવાનું છે રાતે બહાર. મિત્રો બેંકમાં પૈસા નાખવા જવાનું છે સવારે, હપ્તો કપાય અમારે અઢી વાગે હપ્તો કપાય, કારણ કે એમની પાસે કેસ પડ્યા હાલમાં, બેંકમાં નાખવા જવાનું છે. તો ત્યાંથી તો નહીં આવે પણ અમદાવાદ આવીને નાખી દે. તો અત્યારે વાગી ગયા, જોઈ લો તમે, દેખાડી દીધું. અને મારા પપ્પા ગયા હુઈ ગયા, અને અત્યારે બહાર અમે બધા ઊભા છીએ. કંટાળો રાતે યાર, કેવું મજા નહીં આવતી યાર. જો છે ને બંકા બધા બેઠા છે, મામી
ભગત ખાઉં છું હું.
ભગત ખાય છે, મામી ભગત
તું મારા લીએ.
જીતમાં ભગત લઈ આલી હતી એટલે ભગત ખોય છે. તો મિત્રો હવે હે ને આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.